એએમસી કમિશનરે હકાલપટ્ટી કરી. અમદાવાદ ફાયરબ્રિગેડના 9 અધિકારીને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. બોગસ સ્પોન્સરશીપથી નોકરી મેળવી હતી. સતત બીજા દિવસે અમદાવાદમાં ધોધમાર વરસાદ. નરોડા, કુબેરનગર, એરપોર્ટ, કોતરપુર, મેમકો, સેજપુરમાં અડધો કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. દુકાનોમાં પાણી ઘૂસ્યા. પોલીસ બુટલેગર વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ગાંધીનગર એલસીબીએ પીછો કરતા દારૂ ભરેલી ગાડીનો અકસ્માત સર્જાયો. બુટલેગર થાંભલાના સહારે બ્રિજ કૂદી ફરાર. 7.50 લાખનો મુદ્દામાલ જપ્ત. તસ્કરો બેફામ બન્યા. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં રાત્રે મોબાઈલ્સમાં રીલ્સ જોતા યુવકના હાથમાંથી અજાણ્યા તસ્કરો ફોન છીનવી ભાગી ગયા. વડોદરામાં લસ્સીમાં ઝેર ભેળવી રાજકોટના પિતા પુત્રીનો આપઘાત. ડિવોર્સી પુત્રએ પિતાને આપઘાતની જાણ કરતા વિડીયો મોકલ્યો. ધંધાની ભાગીદારીને કારણે જિંદગી ટૂંકાવી. અજાણી લિંક પર ક્લિક કરતા ચેતજો. વડોદરામાં ઘરકામ કરતી મહિલાને 58 લાખના રોકાણ સામે 3 કરોડથી વધુનો પ્રોફિટ બતાવી ઠગે છેતરપિંડી આચરી.